હર હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. જો આજે તો કામ છે રોપમાં નહીં દેવાંશી પપ્પાને, મારે તો ખાલી હથવારો કરવાનો છે.
જો અત્યારે આપણે કામ છે મરચીમાં દવા છાંટવાનું, અને આપણે રોપ ઉગીને કમ્પ્લીટ થઈ ગયો. એના થઈ ગયા લગભગ આપણે પાંચમો દી છે ઉગી ગયો, અને ચારથી પાંચ દી થઈ ગયા. એટલે આપણે ક્યાંક ક્યાંક એવું દેખાય છે કે ખપેડ એટલે કે ઝીણી ઈરું રોપને ખાય છે એમ. એટલે એના માટે આપણે પચીસથી ત્રીસ એમએલ સાયપરમેથિન નાખીને કીધું છંટકાવ કરી દે, એટલે ક્યાંક ક્યાંક ખાતું હોય તો એ આપણું પ્રશ્ન હલ થઈ જાય, ખાતું બંધ થઈ જાય.
ખપેડી તો રોપ ખૂટા ઓલો પૂરો કરી દે, ખબર ન પડે કા.
આ વર્ગે એટલે એમાં કઈ એમાં શું હોય, એને તો બધા થોડા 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 કરે તો એ બે ત્રણ દીમાં તો પાંચસો છોડવો ઉપાડ લે,
હમ
એને કઈ વાર તો ન લાગે.
હમ
જો અત્યારે આપણે રોપમાં દવા છાંટવાનું કામ થઈ ગયું ચાલુ. ને મેન પ્રશ્ન તો રોપમાં એ હોય કે તમારો રોપ ઉગીને સાત દીનો કે પાંચ દીનો થઈ જાય એટલે એમાં દવા છાંટવી જ પડે, એમાં હાલે જ નહીં. કારણ કે ઝીણો ઝીણો હોય અને પાન ખાઈ જાય ને તો એ પાછો ફૂટે નહીં. અને પાંચ પાંદે થઈ જાય રોપ, ચાર પાંદે ને પાંચ પાંદે પછી ખાઈને તમારો રોપ તો એ વાંધો ન આવે, કારણ કે એ રોપ પાછો ફૂટે. અને આ રોપ બે પાંદડે હોય ને ખાઈ જાય ને એટલે થઈ જાય ઠોંગું, ઠોંગું થઈ જાય એટલે એ પછી ફૂટે નહીં,
નાનો પડે ને બર ન કરી શકે, પાન ન કાઢે.
નવું પાંદ જ ન કાઢે. ઓલા પાંચ છ પાન થઈ જાય ને તો પછી બર કરીને બીજા પાન નવા આવે ખરા એમ.
હમ
અને ઝાઝા પાન થઈ જાય એટલે ખાય તોય તમને દેખાય. અને અત્યારે તો આ ખાઈ જાય ને
ખબર ન પડે આપને એમ થાય નહીં ઉઈગો હોય.
આપને એમ થઈ ગયા ઉગ્યો જ નથી, પણ હકીકતમાં તો ખાઈ ગયા હોય. અને આપણે એક રાઉન્ડ તો ઉગતો તો તેથી જ મારી દીધો હતો, અને આજ જે મારી છે ને આ બીજો રાઉન્ડ છે, કારણ કે તે દી આપણે ક્યાંક ક્યાંક ખાધેલ દેખાતું હતું એટલે કીધું આસી આસી મારી દીધી હતી. અને અત્યારે ફરીથી પાછી મારી, હવે જરૂર નહીં પડે પછી, કારણ કે પાન ઝાઝા થઈ જાય ને, ઝાઝા પાન થઈ ને એટલે બહુ વાંધો ન આવે.
હમ
પછી ખાય તોય તમને દેખાય ખરું કે અહીંયા ખાધેલ છે. અને ઝાઝા પાન હોય ને બે પાન ખાઈ જાય તો ઉપાધિ ન હોય.
હા, એને ખોરાક મળી જાય.
અને અત્યારે મેઇન પ્રશ્ન તો પાણી પાવાનો છે, કે તડકો એવો પડે છે ને એટલે ખરેખર આને અત્યારે કાયમ પાણી જોઈએ એવું છે, એક કાતરા પાણી તો નથી હાલતું.
આટો જ આમાં કાંઈ મારવાનો. કાલ દેવાંશી પપ્પા બપોર વચ્ચે રોપ જોવા આવ્યા ને ત્રણ વાગે, સાડા ત્રણે, ત્યાં તો એ કે વયો જાહે એવી બીક લઈ ગઈ, એવું થઈ ગયું કા.
હા, કારણ કે આપણે એક કાતરા પાતા હતા અને કાલનો તડકો એવો હતો કે એક કાતરા હાલે એવું નહોતું પરિસ્થિતિ.
અને એક કાતરા હાલે નહીં, કાલ જોતા એવું લાગ્યું, નકર આપણે એક કાતરા જ પાતા હતા, પણ કાલે એમ થયું કે આને એક કાતરા નહીં હાલે આ તડકામાં,
આજ નહીં પાવું પડે, પાવું પડશે.
આજ નહીં પાવવું પડે. એનું કારણ કાલ મોડું મોડું પાયું હતું ને, ત્રણ વાગ્યે ઠેઠ, એટલે આજ હવે જરૂર નહીં પડે.
હમ હવે વરસાદ થઈ જાય તો બસ. આ ભાઈ તો પવન નથી ને વાતાવરણ તો આવે એવું થઈ ગયું છે, પણ હવે આવશે કે દી નથી ખબર.
પવન નથી ને
તમને ખબર છે? તમે જોતા હોય બધી આગાહી.
હવે વરસાદ તો દસ દીમાં આવી જાહે, પણ તું કહેશો ને પવન નથી ને એટલે પવન નથી એટલે તડકો લાગે વધારે.
હમ
પવન હોય ને તો તડકો ન લાગે,
હા, અને રોપ આપણો જો કઈ ઘટે નહીં એવો ઉગી ગયો છે સરસ. કા
એમાં કાંઈ ઘટે જ નહીં. ઉગાવો આવ્યો જોરદાર,
ઉગાવો સારો આવ્યો ને દેશી ખાતર એ બોલે તો છે હો આમાં.
ફેર તો પડે ને દેશી ખાતર નાખેલું હોય. લો હવે દવા છટાઈ ગઈ હો, તમારે કેટલીક વાર છે હવે?
તમારે દવા છાંટવી હતી બે પંપ કે દોઢ પંપ? હે
હા, દોઢ પંપ, બે પંપ થયા
બે પંપ થયા ને મેં જો ચાર છ બાસક ગયું તો ઈ, અને ચાર આપણે લુગડા નીણ નાખવા લઈ આવ્યા હતા, ઈ હવે પછી ઘરે લઈ જવા પડે, નકર અહીંયા તૂટી જાય. આ વસ્તુ તો બહુ સાચવવી પડે. બાસક સાચવી તો આપણે સુપરિયા લુગડા થાય, અને આપણે વર આખું આ જોતા જ હોય,
અને વરસના પંદર લુગડા તો તૂટી જ જાય.
તૂટી જ જાય. વર્ષો વર્ષ નવા જ કરાવીશ.
હા
હાલો હવે આ એક જ રહ્યું, હમણાં આવું.
તો
તો અત્યારે આપણે બપોરની રસોઈમાં બનાવવો છે દૂધીનો ઓરો, અને હમણાં ઘણા ટાઈમ થયા નથી બનાવ્યો કા?
હા, છ મહિના થઈ ગયા પાકા, કદાચ શિયાળામાં બનાવ્યું હોય છે.
હા, શિયાળામાં બનાવ્યો હતો. આજ રેકડીએ ગઈ તે દૂધી સરસ દેખાણી, તો મેં કીધું લાઈને હમણાં શાક કઈ ભાવતું નથી, અને આમે રસ હોય ને એટલે શાક થોડુંક ઓછું જ ભાવે, એટલે તો મેં કીધું દૂધીનો ઓરો બનાવ્યો.
હા,
એટલે આપણે જે ડુંગળી લઈ લીધી, ટમેટા, લાલ મરચા, ધાણા ભાજી, લસણ, અને દૂધીના ઓરાનો સ્વાદ સારો જ લાગે આપણે આવી રીતના બધા મસાલા નાખીએ એટલે.
અને અત્યારે સારો ગરમ ન લાગે.
અત્યારે રીંગણાનો ઓરો ન ખવાય, દૂધીનો જ ખવાય ઉનાળાનો.
હા
એટલે આપણે દૂધીનો ઓરો બનાવી નાખીએ. આ મસાલા બધા તૈયાર કરી લઉં વઘાર કરવા માટે. અને દૂધી તો વાફી લીધી છે.
તો સરસ લ્યો.
જો આપણે દૂધી વફાઈ ગઈ એટલે આપણે આવી રીતના ચૂંદો કરી નાખીએ તો ખબર ન પડે દૂધીનો ઓરો છે એમ.
હા,
જો કે ખબર પડે જ નહીં, સ્વાદ તો બહુ સરસ આવે. રીંગણાના ઓરા કરતો મીઠો લાગે આ ઓરો.
હવે જ લાગે ને, એમાં શું વાંધો,
હા, કઈ વાંધો ન હોય. જો આપણે તેલ આવી ગયું છે એટલે વઘાર કરી નાખી. હવે ડુંગળી ટમેટાની ગ્રેવી નાખી. ડુંગળી ટમેટા નાખીને એટલે ભાવે જ વઘારમાં.
સ્વાદ એનો જ હોય હાસુ.
હા, એનો જ હોય મસાલાનો. બાકી તમે દૂધીનો બનાવો કે બીજો ગમે એનો બનાવો. લસણ ને મરચાં ને આદુ.
ગ્રેવી ચડી જાય ને પછી આપણે નાખી દેવું લસણ વાળી ચટણી, એટલે આપણો ઓરો તૈયાર થઈ જાય. ને નીમકનું જો આપણો ઓરો બની ગયો ને આપણે લાલ મરચાં બે નાખ્યા છે ને એટલે લસણ વાળી ચટણી બહુ જાજી નથી નાખી, બહુ તીખું થઈ જાય એટલે લાલ મરચાંનો સ્વાદ આવશે, એ તીખા જ છે લાલ મરચાં. એટલે હવે આપણે ધાણા ભાજી નાખી દઈ અને ધાણા જીરું. હવે ઓરો હલાવી નાખીએ એટલે જો ઓરો આપણો બની થઈ ગયો તૈયાર. ને હવે લોટે બંધાઈ ગયો છે એટલે આપણે રોટલી બનાવી નાખીએ એટલે ગરમા ગરમ બેસી જાય જમવા.
પપ્પા, આજે અમારે હારે તમે કાંઈક રમો ને, આજે અમારે તમારે હારે રમવું.
લે, હું રમવું? પૂછ દેવાને, પૂછ હું રમવું, કેમ રમવું?
હું રમું?
લે કે હાલ હું રમવું, હાલ કે હાલ કેમ, હાલ કી રમવું કે?
કે તો કેમ કે તો કેમ
અડકો દડકો.
હાલો હાલો કે કેમ રમવું? હાલો હાલો કે
કોણ કરશે?
મને.
હાલ
અડકો દડકો દઈ દડાકો. આ તો તું કર.
તું તાર પગ નો હોય, હાથ હોય, હાથ હાલ.
હાથ રાખ, આમ રાખ.
જો અત્યારે છે ને આ મોબાઈલ આવતા આ બધી રમત વહી ગઈ છે.
અડકો દડકો દઈ દડાકો પીલું પાકે સાવન ગાય ઉર મૂર ધતુરા ફૂલ.
આમ
અડકો અડકો દડકો
મારે હતાર દેવાના.
નહીં,
દઈ ના દડાકો પીલું પાકે સાવન ગાજે ઉર મૂર ધતુરા ફૂલ.
હતાર દ્યો, હતાર દ્યો, આ
હવે ના દેવાય.
અડકો તડકો દઈ દડાકો પીલું પાકે
બધે હતાર દ્યો. હાલ બસ
હંતાર દીધા, હાલો
સાવન ગાજે ઉર મૂર ધતુરા
તું હતાર દે.
હંતાર દો, બધા હંતાર દો, હાલો.
મિની મિની ક્યાં ગઈ?
ક્યાં ગયા?
મિની મિની જુનાગઢ ગઈ.
જુનાગઢ થી ક્યાં ગયા?
જુનાગઢ ક્યાં ગઈ? રાજકોટ.
રાજકોટ. રાજકોટ થી ક્યાં ગયા?
રાજકોટ થી ક્યાં ગયા?
બરડિયા.
બરડિયા. બરડિયાથી ક્યાં ગઈ?
બરડિયાથી ક્યાં ગઈ?
આરી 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 આરી
અરે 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 તું કે ના બતાય,
આમ આઈ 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 આઈ.
આરી આરી.
આને આવડી ગયું. તને
હવે
કેવી
આવડી ગયું?
અમુ ચક્કી ઉડે રમું.
છકી ઉડે ફોન કરું.
હાલ ઊભો થઈ જા.
હાલ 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 હાલો.
ચકલી ઉડે, મેના ઉડે,
ફર
પર
ફર
પોપટ ઉડે,
પર
ફર
ભેંસ ઉડે,
આને ઉડાડ દીધી.
આને ઉડાડી દીધી કા બેસી.
ભેંસ ઉડે,
એ નો ઉડે, એ નો ઉડે.
કોયલ ઉડે,
પડશે.
કોયલ ઉડે.
આખો ઉડે.
Devansh ઉડે.
જો આપણું ઘર છે ને, છોકરા હોય ને તો જ ઘરમાં રોનક હોય. નાના છોકરા જો જો અને એક ગઈઢું માણા, બે હોય ને તો જ ઘરની રોનક હોય. કા કારણ કે ગઈઠું માણા હોય તો આપણું ઘરના બાયણા ઉઘાડા રહે અને છોકરાને એ હાચવી લે.
આની મજા આવે એ રમીને તો.
હા
મોબાઈલ જો આમાં દેવાંશ તો જોતો જ નથી, અને મોબાઈલ હોય ને તો આ બધું ભૂલાઈ જાય ખરેખર તો, આવું કઈ આવડતું નથી.
હા. જો
આ જોતોય નથી પૂછ, હે નથી જોતો તો કેવો હોય?
મોબાઈલ કેવો હોય? મોબાઈલ કેવો હોય? ગંધર
એને જોતો.
ડાયો છે
તને જોવો ગમે?
ના.
તે થોડોક જોઈ લે ને.
ન જોવાય ને.
મામા જોજો.
રમવાનો આનંદ આવે, કારણ કે આ રમત તો પાછી બીજા હારે તો ન રમાય, આ છોકરો હારે જ રમે કે ગામમાં ગામમાં ઓટે બેહીને તો સકલી ફર નો કરાય ને. ક્યાં અહીંયા હાલે સકલી ફર કરી, ભેં ફર કરી, અને આ ભાઈ વાળો ગાંડો થયો આજે.
હા.